પોરબંદરમાં અષાઢી બીજના તહેવારને લઈ અને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તેમજ શહેરના વિવિધ વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં અષાઢી બીજ નિમિત્તે કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારના છાયા, મિલપરા, કડિયા પ્લોટ તથા ચુંડાળા વિસ્તારમાં રામદેવ પીર મહાપ્રભુજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન વિસ્તારના ખારવાવાડમાં ખારવા સમાજની મઢી ખાતેથી રામદેવજી મહારાજની શોભાયાત્રા નીકળવાની છે, જે તહેવાર દરમિયાન સુલેહ શાંતિનો ભંગ ન થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી કાનમિયા દ્વારા બંને રૂટ ઉપર ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીઆઈ જે જે ચૌધરી, કમલાબાગ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ પીએસઆઈ એબી દેસાઈ તથા જે એલ જાડેજા, આરડી નીનામા તથા એલ એચ મારુ તથા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીએસઆઈ તથા ટ્રાફિક શાખાના મહિલા પુરુષ પોલીસ કર્મચારીઓ દ્વારા કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારના છાયા વિસ્તારમાં મહિલાઓ, અધિકારીઓ તેમજ કર્મચારીઓને પ્રભુત્વ આપી ફ્લેગ માર્ચના આગળના ભાગે મોપેડ તથા મોટરસાયકલ સાથે તેમજ પાછળના ભાગે પુરુષ અધિકારી કર્મચારીઓ દ્વારા સરકારી તથા પ્રાઇવેટ વાહનો સાથે ફ્લેગ માર્ચમાં રવાના થઈ પ્રથમ છાયા વિસ્તારની હિન્દુ મુસ્લિમ સમાજની આગેવાનોને માર્ગદર્શન આપી તેઓને સાથે રાખી ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી અને છાયા ખાતેથી શહેરના મુખ્ય એમજી રોડ, રાણીબાગ ચાર રસ્તા થઈ હનુમાન ગુફાથી લીમડા ચોક થઈ બાબુ ગોલાઈથી ચુંડાળા, મિલપરા, કડિયા પ્લોટ વિસ્તારથી મિલપરા ચોક થઈ એસવીપી રોડ, હનુમાન ગુફા, રાણીબાગ પોસ્ટ ઓફિસ થઈ બંદર ચોકી, ખારવાવાડ, પાલાના ચોક, નવાપડા શહીદ તથા શીતલા ચોકથી કીર્તિ મંદિરથી એસવીપી રોડ થઈ રામગેસ્ટ હાઉસથી કમલાબાગ પોલીસ સ્ટેશન સુધીના વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાઈ હતી, જેમાં 100થી વધુ અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા. તેમજ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના આશરે 25થી 30 જેટલા આગેવાનો સાથે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરી અષાઢી બીજના તહેવારને અનુલક્ષી અને માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.